ન્યાયાધીશ શનિની નવમશ કુંડળીમાં કમજોરી સમાપ્ત થવા જઈ રહી છે. આ પાંચ રાશિઓને મળશે સો ગણા વધુ ફળ, નોકરી ધંધામાં વૃદ્ધિની શક્યતા. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ન્યાયાધીશ શનિની જન્મકુંડળીમાં કમજોરી સમાપ્ત થવા જઈ રહી છે, જેના કારણે શનિદેવ આ રાશિને દસ ગણા વધુ લાભ આપશે. શનિદેવની કૃપાથી આ પાંચ રાશિઓ પર ધનનો વરસાદ થવાનો છે, જેના કારણે આ પાંચ રાશિઓ વર્ષ બે હજાર પચીસની સૌથી ધનવાન રાશિ બની જશે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિ મીન રાશિમાં જાય તે પહેલા નવમશ કુંડળીમાંથી કમજોરીનો અંત આવશે. આવી સ્થિતિમાં બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓને સૌથી વધુ ફાયદો થઈ શકે છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવા જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે મિત્રો, અમે તમને જણાવી દઈએ કે કર્મ આપનાર શનિને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. તે લોકોને તેમના સારા ખરાબ કર્મો અનુસાર ફળ આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હાલમાં શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં સ્થિત છે અને નવમશ કુંડળીમાં પણ તેની સ્થિતિમાં પરિવર્તન આવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે શનિ કુંભ રાશિમાં હતો અને નવમંશ કુંડળીમાં નીચું ભ્રમણ કરી રહ્યો હતો, પરંતુ ટૂંક સમયમાં જ તેમની નિષ્ઠુરતાનો અંત આવશે. નવમંશ કુંડળીમાં શનિ તેની કમજોરી સમાપ્ત થતાં જ તે ખૂબ જ શક્તિશાળી સ્થિતિમાં આવી જશે, જેના કારણે તમને ફેબ્રુઆરી અને માર્ચ સુધી ઘણો ફાયદો થશે. આ પછી ઓગણત્રીસ માર્ચે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, નવમી કુંડળીમાં શનિની દુર્બળતા બાર રાશિના લોકોના જીવનમાં ચોક્કસથી લાભદાયી રહેશે, પરંતુ ફેબ્રુઆરી અને માર્ચ મહિના સુધી શનિદેવ આ પાંચ રાશિઓને અપાર ધન આપશે, જેના કારણે તમે બનશો કરોડપતિ. મિત્રો મિત્રો મિત્રોથી પહેલા જ લાભ થશે. કર્મના પરિણામો આપનાર શનિદેવ મહારાજને જય જયકાર આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવું કરો જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે. નંબર એક, વૃષભ. વૃષભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારી નવમ રાશિમાંથી કમજોરી સમાપ્ત થઈ ગઈ છે, જેના કારણે શનિ તમને સો ગણો વધુ લાભ આપી રહ્યો છે. હા મિત્રો, શનિદેવની કૃપાથી આ બે મહિના તમારા પર વરસાદ વરસાવવાનો છે.
આ બે મહિના તમારા પર શનિદેવની કૃપા રહેશે. ચાલો તમને જણાવી દઈએ કે આ સમય દરમિયાન તમને તમારા કરિયરમાં ફાયદો જ થશે. શનિદેવના આશીર્વાદથી વેપાર કરનારાઓને સારા લાભની તકો મળી રહી છે અને તેઓનું જીવન ખૂબ જ તણાવમુક્ત રહેશે. શનિની દુર્બળતાના અંતમાં વૃષભ રાશિના જાતકોને સારો ધનલાભ થશે. તમને ખૂબ જ લાભ થશે અને તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ દિવસોમાં શનિદેવની કૃપા તમારા પર રહેશે. જે લોકો લાંબા સમયથી તેમના સ્વાસ્થ્યને લઈને ચિંતિત છે, તેમની સમસ્યાઓનો અંત આવતા જ શનિદેવનો અશુભ પ્રભાવ સમાપ્ત થઈ જશે. હવે એક લીટર ફેબ્રુઆરીથી ઓગણત્રીસમી માર્ચ સુધી તમને માત્ર લાભ જ મળવાનો છે. આ સમયે જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને સારો લાભ મળશે. શનિદેવની કૃપાથી તમે ક્યાંક શુભ અનુષ્ઠાન માટે જવાનો પણ પ્લાન બનાવી શકો છો. શનિદેવ તમારી સાથે ખૂબ જ પ્રસન્ન રહેશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. હા મિત્રો, તમારા સ્વાસ્થ્ય વિશે વાત કરો, તમારી સાથે ખુશ. નંબર બે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે નવમંશ કુંડળીમાંથી શનિદેવની કમજોરી સમાપ્ત થતાની સાથે જ શનિદેવ તમને ઘણા બધા લાભ આપી રહ્યા છે, જેના કારણે આ સમય તમારા માટે વરદાન નહીં આપનાર રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ રાશિમાં શનિ ધનલાભ સ્થાનમાં દુબળા થઈને આગળ વધી રહ્યો છે, પરંતુ નીચતા પહેલી ફેબ્રુઆરીથી ખતમ થઈ જશે. આવી સ્થિતિમાં આ મેષ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરી શકે છે. હા મિત્રો, તમારા લાંબા સમયથી અટકેલા કામ ફરી શરૂ થશે. શનિદેવની કૃપાથી તમે તમારી સુખસુવિધાઓમાં ઝડપથી વધારો જોવા જઈ રહ્યા છો. જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય દેશવિદેશમાં ધનલાભ થશે. જે લોકો આમાં કામ કરી રહ્યા છે તેમના પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન જીવશો. જે લોકો લાંબા સમયથી પ્રવાસ પર જવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. આ સમયે બાળકો જે કુટુંબ મિત્રમાં અનુકૂળ વાતાવરણ બનાવશે. શનિદેવની કૃપાથી જે લોકો સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે તેમની સમસ્યાઓનો અંત આવતા જ શનિદેવ તમને સો ગણો વધારે લાભ આપી રહ્યા છે. હા મિત્રો, નંબર ત્રણ, મિથુન. તમને જણાવી દઈએ કે શનિની નબળાઈ દસમા ભાવથી એટલે કે આ રાશિના કરિયરના ઘરથી સમાપ્ત થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને કરિયરના ક્ષેત્રમાં બમ્પર લાભ મળી શકે છે. તમને શનિદેવ તરફથી ઘણા બધા આશીર્વાદ મળશે, જેનાથી સમાજમાં તમારું સન્માન વધી શકે છે.
શનિદેવની કૃપાથી જ જીવનમાં ખુશીઓ આવી શકે છે. ભાગ્ય તમારો સાથ આપશે. શનિદેવની કૃપાથી તમને માનસિક શાંતિ મળશે અને કરિયરમાં ઉન્નતિની સંભાવના છે. હા મિત્રો, શનિદેવની કમજોરીના અંત સાથે તમને દરેક પ્રયાસમાં સફળતા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ બે મહિના તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે. જો તમે તમારા વ્યવસાયમાં તમારી પકડ મજબૂત કરી શકશો તો તમને સફળતા મળશે. મિથુન રાશિના જાતકો માટે આ સમય એકથી વધુ કારોબાર ખૂબ જ સારો રહેવાનો છે. તમારી ઈચ્છાઓ પૂરી કરી શકશો. અને આની સાથે જ મિથુન રાશિના લોકો માટે શનિની કમજોરી સમાપ્ત થવાને કારણે તમને તમારા ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. નોકરિયાત લોકોને તેમના બોસ તરફથી સારો સોદો મળી શકે છે, જેના કારણે બોસ તમારાથી ખૂબ જ ખુશ રહેશે. મિથુન રાશિના જાતકો માટે શનિદેવની ઘણી કૃપા રહે છે. આ કારણે આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. તમારા દરેક નિર્ણયમાં તમારા માતાપિતા તમને સાથ આપશે, જેના કારણે આ સમય તમારા માટે શનિદેવની કૃપાથી ઓછો રહેશે. સાહિત્ય નંબર ચાર, મકર રાશિ. આપને જણાવી દઈએ કે તમારી નવમશી કુંડળીમાં શનિની દુર્બળતા સમાપ્ત થવાને કારણે આ રાશિના જાતકોને માત્ર ચાંદી જ હોઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવ તમારા પર ધનની વર્ષા કરશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓનો પણ અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓનો અંત આવશે. સૂર્યપુત્ર શનિદેવ, જો તમને સંતાન સુખની કૃપા મળે, જો તમે ઈચ્છો છો તો તમારા બાળકને આ સમયે ખુશી મળી શકે છે. આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. શનિદેવની કૃપાથી તે તમારા ઘરમાં ખુશીઓ લાવી છે. તમારા જીવનમાં ઘણા સારા ફેરફારો થઈ શકે છે. જે લોકો વિદેશ જઈને કામ કરી રહ્યા છે તેઓને વ્યવસાયમાં સારો લાભ મળવાની સંભાવના છે. હા મિત્રો, એક લીટર ફેબ્રુઆરીથી ઓગણત્રીસ માર્ચ સુધી તમારા કામકાજમાં ખાસ ભાગ લેનારા લોકોનો આશીર્વાદ મળશે. લોકો મુસાફરી કરવાનું વિચારી રહ્યા છે, તેમની યાત્રા આ સમયે સફળ થશે. તમને જમીન, મકાન અને વાહનનો આનંદ મળશે. ઘર અને કાર ખરીદવાનું તમારું સપનું આ સમય દરમિયાન પૂરું થઈ શકે છે. તમારા કરિયરના ક્ષેત્રમાં તમને લાભ મળી શકે છે. હા મિત્રો, શનિદેવ નવમશ કુંડળીમાંથી નીચતા સમાપ્ત થયા પછી ખુશીઓ દસ્તક આપશે. અંક પાંચ, કર્ક રાશિવાળા લોકો. તમને જણાવી દઈએ કે તમારી નવમ રાશિના લોકો માટે નીચતાનો અંત ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.
કારણ કે શનિ તમારા આઠમા ભાવમાં છે, જેના કારણે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવશે. આર્થિક ક્ષેત્રે હા મિત્રો, છતના વિકાસમાં શનિદેવ તમારા માટે વરસાદ વરસાવશે. આ તે છે જે તમને સો ગણો વધુ નફો આપશે. સાથોસાથ મિત્રો, તમારા ઘરમાં કોઈ શુભ કાર્ય કરવા માટેની વિધિઓ પણ થશે. તમારું ધ્યાન ભગવાન તરફ વધુને વધુ રહેશે, જેના કારણે તમને ભગવાનની કૃપા મળશે. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. શનિદેવની કૃપાથી તમારા બધા કામ પૂર્ણ થશે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમારા પૈસા વિના જે પણ કામ અટકેલું હતું તે તમામ વેપાર ધંધો પૂર્ણ થશે. દેશ વિદેશના લોકોમાં વ્યાપાર અને લાભ થશે. વિદેશમાં તમે સફળતાનો ઝંડો ઊંચકશો. બેરોજગારને રોજગાર આપો, નોકરી મળશે, પૈસા મળશે. લોકો તેમની પોસ્ટ પર ટ્રાન્સફર થઈ શકે છે અથવા તેમના પગારમાં અચાનક વધારો થઈ શકે છે. આનાથી તમારો તણાવ દૂર થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયગાળામાં તમને ભગવાન શનિદેવની ખૂબ જ કૃપા મળશે, જેના કારણે તમે તમારું ધ્યાન અભ્યાસ પર વધુને વધુ કેન્દ્રિત કરશો. જેથી તમે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારું રહેશે અને ભગવાન નારાયણની કૃપા તમારા બંને પર રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.